સમગ્ર વિશ્વમાં ઇસ્લામ ધર્મના પહેલા ખલીફા સૈયદનાં મૌલાના સિદ્દીકે અકબરની યાદમાં ઉર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈ વડોદરાના ખાનકાહી અહેલે સુન્નતના માર્ગદર્શન હેઠળ આજ રોજ હાલોલ નગરમાં પણ આ ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હાલોલના તમામ મદ્રાસાઓના નાના ભૂલકાઓ ફૂલ શહીદ બાબાની દરગાહ ખાતે એકત્રિત થયા હતા અને ભવ્ય જુલુસ નીકળ્યું હતું. જ્યારે આ જુલુસ હાલોલ નગરના મુખ્ય માર્ગો પર ફરી લીમડી ફળિયા અમીરે મિલકત ચોક ખાતે આવેલ ફૂલ શહીદ બાબાની દરગાહ ખાતે પહોંચ્યું હતું અને મિલાદ શરીફ સલાતો સલામ બાદ દુઆ કરવામાં આવી હતી. ત્યારબાદ રજા યંગ સર્કલ દ્વારા નિયાઝ તકસીમ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નાના ભૂલકાઓ તેમજ મદ્રાસાઓના ઉલમાઓ હાજર રહ્યા હતા.
સત્તરમું જુલુસ સૈયદના સિદ્દીકી અકબરની મોહબ્બતમાં કાઢવામાં આવ્યું, જેનો જેઓનો મજાર મદીનાએ તૈયબાની અંદર હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની પહેલુમાં છે ઓર હુઝુર સૈયદના સિદ્દીક અકબર હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના પ્રથમ અનુયાયી છે, પ્રથમ ખલીફા છે, જેઓની યાદની અંદર સત્તર વર્ષની સત્તર વર્ષથી હાલોલમાં જુલુસ કાઢવામાં આવે છે, જે શહેરના વિવિધ માર્ગો પર ફરી મદ્રસા ફૈઝે અમીર મિલ્લત પર સમાપ્ત થાય છે. ત્યાં પર તમામ મદ્રસાઓના બચ્ચાઓને નિયાજ વિતરણ કરવામાં આવે છે ને આ જુલુસ હર સાલ કાઢવામાં આવે છે.